જય માતાજી ડાયરાને. જો અત્યારે આપણે વાગ્યા છ, તો જો તેજુન કેરને બેન છોડી દઈએ પછી રાઈડ કરવા માટે ફ્રેન્ડ. તો અત્યારે જો આપણે ધીમે ધીમે રાઈડ કરવી છે તેજુને. હમણાં શું છે કે એક દી આપણે ટ્રીટમેન્ટ ચાલુ જ છે તેજુને. આપણે ડૉક્ટર પણ આપણે આવ્યા હતા, ટ્રીટમેન્ટ ચાલુ છે તેજુની આપણે ક્યાં તેજુને. અને ફ્રેન્ડ તો જો રાઈડ કરવા નીકળ્યા છીએ. આગળ આગળ ફ્રેન્ડ બને આપણે વ્લોગમાં, તમને ખૂબ મજા આવશે. આપણે આજે આપણે લાંબી રાઈડ કરવી છે તેજુને થોડીક, તો આજના વ્લોગ પણ ખૂબ મજેદાર રહેવાનું છે. તો બને આજના વ્લોગમાં આપણે ઠેક સુધી ફ્રેન્ડ. આગળના વ્લોગમાં પણ કીધું તો આપણે ફટાફટ તમે વન કે સબસ્ક્રાઈબર પૂરા કરાવી દો, પછી આપણે ફ્રેન્ડ્સ તમને એક સરપ્રાઈઝ પણ દેવાની છે. તો ફટાફટ વન કે સબસ્ક્રાઈબર પૂરા કરાવી દો. હવે જઈએ આપણે તેજુને ક્યાંની રાઈડ કરવા માટે.
ફ્રેન્ડ, જો અત્યારે આપણે તેજુની કેની રાઈડ કરીને પાછા ઘરે આવી ગયા છીએ. તો ફ્રેન્ડ્સ, આપણે આજના વ્લોગમાં આટલું જ. જો આપણે બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જો આપણે ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને આ વ્લોગ સૌથી પહેલાં જોવા મળે. તો મળીએ કાલે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.